સમાચાર ભાવનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની, જેમાં એકનું મોત થયું. બે સગા ભાઈ પર ફાયરિંગ કરવામાં આવ્યું, જેમાંથી એકનું મોત નીપજ્યું. ઋતુરાજસિંહ ઝાલાને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. કુલદીપસિંહ ઝાલાનું ફાયરિંગમાં મોત નીપજ્યું છે. 2 થી 3 રાઉન્ડ ફાયરિંગ થયાની ચર્ચા થઈ રહી છે. આખરે કોણે ફાયરિંગ કર્યું, શા માટે કર્યું તે હાલ જાણી શકાયું નથી, પરંતુ જે બનાવ બન્યો છે તેમાં એક વ્યક્તિનું મોત થયું. સંવાદદાતા પાર્થ મજેઠિયા આપણી સાથે લાઈવ જોડાયા છે. પાર્થ, ભાવનગર તો હવે જાણે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયું હોય એવું લાગે છે. સરેઆમ ફાયરિંગની ઘટના બની, એક વ્યક્તિનું મોત નીપજ્યું, આખી ઘટના શું?
ચોક્કસથી જણાવી દઉં, ભાવનગર શહેરનો વિઠ્ઠલવાડી વિસ્તાર આવેલો છે કે જ્યાં ફાયરિંગની ઘટના બની છે. તમને સીધા ત્યાંના દ્રશ્યો બતાવવા માંગીશ કે થોડી વાર પહેલાનો બનાવ છે કે જ્યાં 3થી 4 રાઉન્ડ જેટલું ફાયરિંગ થયું હોય તે પ્રમાણેની ઘટના છે તે સામે આવી છે. હાલ ભાવનગરના જે એસપી છે હર્ષદ પટેલ અને એલસીબી ટીમ છે તે સ્થળ પર પહોંચી છે. જે આ દ્રશ્યો છે તે બનાવ સ્થળના છે કે જ્યાં 4થી 5 જેટલા રાઉન્ડ છે તે ફાયરિંગ કરવામાં આવ્યો હોવાનું મનાઈ રહ્યું છે. જે કુલદીપસિંહ ઝાલા નામના જે વ્યક્તિ છે તેનું આ ફાયરિંગની અંદર મોત થયું છે, જ્યારે અન્ય ઋતુરાજસિંહ ઝાલા છે તેમને ગંભીર હાલતે ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હાલ બનાવ સ્થળ ઉપર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. કયા કારણોસર ફાયરિંગ કરવામાં આવ્યું છે તે અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે. આપણી સાથે ભાવનગરના એસપી સાથે વાત કરશું. ઘટના શું હતી તે પ્રાથમિક?
આકસ્મિક કારણોસર એકબીજાની જોડે ઝઘડો કરતા વેગડ નામના કોઈ શખ્સે ફાયરિંગ કરેલું છે. એક જણનું મરણ ગયેલાનું પ્રાથમિક જણાઈ આવે છે. બાકીની વિગત હવેથી જાણ કરશું.
કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા છે તેવું સામે આવ્યું છે?
હાલના તબક્કે એક રાઉન્ડ ફાયર થયું એવું જણાઈ આવે છે.
આજે એક વ્યક્તિ છે ગંભીર હાલત, તેની શું સ્થિતિ છે?
અત્યારે હાલ સારવાર નીચે છે.
આ ભાવનગર શહેરનો જે વિઠ્ઠલવાડી વિસ્તાર આવેલો છે કે જ્યાંના તમે દ્રશ્યો છે, અહીં જે બનાવ સ્થળ ઉપર જે કાર્ટિસ છે તે પણ તમને બતાવવાનો પ્રયાસ કરીશ કે અહીં જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું એ સમયે આ ઘટના બની હતી અને ત્યારબાદ આ જે સ્થળ જે વિસ્તાર છે ત્યાંના પણ તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે પોલીસ દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે. અહીં જે વિઠ્ઠલવાડીનો વિસ્તાર આવેલો છે કે જ્યાં થોડીવાર પહેલાં જ આ ફાયરિંગની ઘટના બની છે અને હાલ પોલીસ દ્વારા જે તપાસ હાથ ધરવામાં આવી છે. આ વ્યક્તિ કોણ છે, શા માટે ફાયરિંગ કરવામાં આવ્યું છે તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. નીલમબાગ પોલીસ હેઠળ આવતો આ વિસ્તાર છે કે જ્યાં ફાયરિંગની ઘટના બની છે. અહીં પરિવાર છે તે પણ જોઈ શકાય છે, આક્રંદ કરી રહ્યો છે, કારણ કે જે પ્રમાણેની ઘટના સામે આવી છે તેમાં એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે અન્ય જે વ્યક્તિ છે તેમને ગંભીર હાલતે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને આ બનાવ થોડીવાર પહેલાનો જ છે. પોલીસ દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવી છે. આ વિઠ્ઠલવાડીનો જે વિસ્તાર છે કે જ્યાં ફાયરિંગની ઘટના બની છે, પોલીસ દ્વારા જે ટીમ છે, વિવિધ ટીમો છે તેમના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. અહીં જે જે આરોપી છે તેમને પણ શોધખોળ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પરંતુ હાલ તો પોલીસ દ્વારા જે ફાયરિંગની ઘટના બની છે તેને લઈને તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. જુહી.
જી, જે આજુબાજુ લોકો ઊભા છે પાર્થ, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરશો. કોઈ પ્રત્યક્ષદર્શી છે? ઘટના આખરે શા કારણોસર બની? જેમણે ગોળી ચલાવી છે, ફાયરિંગ કર્યું છે, લોકો કોણ હતા? આખી કોઈ ઘટના બની છે, પ્રત્યક્ષદર્શી સાથે વાત કરવાનો પ્રયત્ન કરો.
જી, ચોક્કસથી અહીં જે વિસ્તારના જે લોકો છે તેમની સાથે પ્રયાસ કરીશ કે આ બનાવ સ્થળ ઉપર ક્યારની કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો હતો.
હવે તો હજી આવ્યો જ છું સાહેબ.
અન્ય જે પ્રત્યક્ષદર્શી છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું કે આ જે ઘટના છે તેને લઈને શું કહી રહ્યા છે, કારણ કે આ જે ઘટના છે તેમાં ફાયરિંગની ઘટના બની છે અને હાલ તો પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરી દેવામાં આવી છે. જોકે જે મૃતક છે તેમના પરિવારજનો સાથે વાત કરવાનો પ્રયાસ કરશું કે આ જે ઘટના અંગે શું કહેવું છે તેમનું, કારણ કે આ જે ઘટના બની છે તેમાં એક રાઉન્ડ છે તે ફાયરિંગ કરવામાં આવ્યો છે અને હાલ આ ઘટનાને લઈને પોલીસ દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે. શું ઘટના બની હતી આપને ખ્યાલ છે? હાલ તો પોલીસ દ્વારા સમગ્ર ઘટના છે તેમને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે, પરંતુ જે ઘટના બની છે તેમાં એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે અન્ય એક વ્યક્તિ છે કે જેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. અહીં જે મૃતક છે તેમના પરિવારજનો છે, જે જોકે મૃતક જે વ્યક્તિ છે તે શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારની અંદર જ રહે છે અને બંને સગા ભાઈઓ હોવાનું સામે આવી રહ્યું છે.
જી
જે ઘટના બની છે તેને લઈને પોલીસ દ્વારા તપાસનો હાથ ધરવામાં આવી છે. જોઈએ.
જી જી, આભાર પાર્થ તમામ જાણકારી આપવા માટે.